વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાના ઈડરમાં નગરપાલિકાએ જાહેર રોડ પરથી દબાણો દૂર કરાતા વિવાદ ઉભો થયો છે. ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચી વેપારીઓએ ધારાસભ્યને રજૂઆત કરી ધંધો રોજગાર બંધ કરી નગરપાલિકા વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો. તો વેપારીઓ માટે શહેર વચ્ચે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ ઉઠી અને દબાણ દૂર કરાતા વેપારીઓને અત્યારે તો હાલાકી પડી રહી છે. તો વેપારી મંડળમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સાબરકાંઠાનું ઈડર અને ઈડરમાં નગરપાલિકાએ જાહેર રોડ પરથી દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી અને દબાણો દૂર કરાતા વિવાદ ઉભો થયો છે, કારણ કે વેપારીઓમાં રોષ ફેલાયો છે. ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચ્યા છે વેપારીઓ અને ધારાસભ્યને રજૂઆત પણ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, ઈડરમાં નગરપાલિકાએ જાહેર રોડ પરથી દબાણો દૂર કર્યા અને આ તરફ વેપારીઓનો રોષ ભભૂકી ઉઠ્યો છે. સંદીપ.
અંકુર, ઈડર નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાને લઈને નગરપાલિકા એક્શનમાં આવી હતી અને જે પાછળના લારી ગલ્લાઓ થકી જે હાઈવે પર વેપાર કરી રહેલા લોકોને દબાણ દૂર કર્યો હતો, જેને લઈને જે વેપારી, નાના વેપારીઓ છે, જે પાછળના લોકો છે તે આજે રોષે ભરાયા હતા અને આજે એક દિવસ માટે બંધ પાડી અને વિરોધ દર્શાવ્યો હતો. સમગ્ર મામલે એકજૂથ થઈ અને ધારાસભ્ય રમણલાલ વોરાના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને મોટી સંખ્યામાં ફૂટ લારી ગલ્લા અને નાના વેપારીઓ દ્વારા તે સ્થાનિક જે ધારાસભ્ય છે તેને ત્યાં પહોંચ્યા હતા. ત્યાં વિરોધ ઉગ્ર રજૂઆત પણ કરી હતી. ત્યારે ત્યાં ધારાસભ્ય સાથે બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે જે અમારે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જાહેર રોડ ઉપર જઈ નહીં તો શહેરીજનોની શહેરી વચ્ચે કોઈ પણ જગ્યાએ અમારી આ વ્યવસ્થા કરવામાં આવે, જેને લઈને અમારો ધંધા રોજગાર છે તે ચાલુ રહે. જો આ જ પરિસ્થિતિ રહેશે તો આવનાર સમયમાં અમે નગરપાલિકા સામે ઉગ્ર વિરોધ પણ દર્શાવ્યું હતું અને જરૂર પડશે તો ગાંધીજી માર્ગે પણ આંદોલન કરવાની સ્થાનિક જે વેપારીઓ છે તેને ચીમકી ઉચ્ચારી હતી. અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો સાબરકાંઠાનું ઈડર અને નગરપાલિકાએ જાહેર રોડ પરથી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી અને દબાણો દૂર કરાતા વેપારીઓને હાલાકી પડી રહી છે.